माई का घर क्या है तो पूछने थे क्या है।
ક્યાં છે એમાં માયકા ઘર?
માયકા ઘર છે મામા ઘેર. મને પેલા ખબર નહોતી, ખોટું જવાનું નતું તો હવે આ જરીક ખબર પડી ગઈ.
હવે છે ને મિત્રો, મારા પપ્પા મેં અમને ભાઈ કીધું ને ખબર પડી ગઈ. ક્યાંમાં કીધું?
માયકા જવાનું છે ને, મેં કીધું ઈ હું
બાઈગન.
હા,
માયકા ઘર એમ. મેં કીધું ઈ હું તો કે તારે મૈયર જવાનું છે, માયકે ઘર
माई का नहीं, माई का घर।
એટલે એ આપણું મામાનું ઘર કા?
છે. હા,
હા, આ ગાડી છે ને મિત્રો, મારા પપ્પા લઈ ગયા હોત ને તો ટેમ્પોમાં નાખીને આવવી પડે તેમ કે, કેમ કે છે ને એને મિત્રો કાંઈ વાંધો નથી, પણ આપણે પલકની અંદર મિત્રો પાણી પડી જાય ને એટલે થોડુંક મગજ ઓલું એમ છે, એટલે ઓલું થઈ જાય થોડુંક એવું છે. હર હર મહાદેવને, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છે. તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો જોઈ લો, આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે નવ વાગે. ને અત્યારે તો છે ને મિત્રો, મારા પપ્પાએ મિત્રો જાગૃતિબેનના બ્લોગને સ્લેબ માર્યો હતો, એટલે કાંઈ સ્ટાર્ટ કર્યું. આમ જોતા છે ને ક્યારેક ક્યારેક એવું લાગે છે ને મિત્રો, અમારા ઘરમાં મિત્રો બધા બ્લોગર છે એમ. મારા પપ્પા ને મારા માને કીધું તો એ ક્યાંય તો લે જ હતી. બાકી અત્યારે છે ને તો પેલા મારા પપ્પાથી શરૂઆત કરી.
જય માં મોગલ. બધાની શુભ શુભ કામના. ચોમાસાની સિઝન, ખેડૂતોને તો હવે હું વરસાદ ચોમાસો હોય એટલે આનંદનો દિવસ હોય ને સવાર સવારમાં શિરામણો કરી લીધા છે, નાસ્તા પાણી કરી લીધા છે.
અને છે ને મિત્રો, મારા પપ્પા છે ને કે હાડ મારા માને ક્યાં જવાનું છે ને, કોઈ કેન પર બા તમારે જવાનું છે?
આજ તારી બાને મેં કીધું ક્યાં જાના હે, મેં કીધું માઈકે ઘર જાના હે ને.
હા,
પછી થોડીક ભેળવાની પણ એને ધીમે ધીમે પછી ખબર પડી ગઈ.
માયકે જાના હે.
મેં માઈકા ઘર ક્યાં હે તો પૂછને ક્યાં હે.
ક્યાં છે એમાં માયકા ઘર?
માયકા ઘર છે મામા ઘેર. મને પેલા ખબર નહોતી, ખોટું
હવે છે ને મિત્રો, મારા પપ્પા મેં અમને ભાઈ કીધું ને ખબર પડી ગઈ.
જવાનું નતું તો હવે આ જરીક ખબર પડી ગઈ.
ક્યાંમાં કીધું?
માયકા જવાનું છે ને, મેં કીધું ઈ હું માયકા ઘર એમ. મેં કીધું ઈ હું તો કે તારે મૈયર જવાનું છે,
બાઈગન.
માઈકે ઘર.
માયકે ઘર છે.
એટલે એ આપણું મામાનું ઘર કા?
હા, જય માતાજી, જય મા મંગલ.
હા.
કેતું ને ગયા નહીં ત્યાં જઈ આવી કઈ નવરા છે તો અમારા અનિલભાઈ ઘેર છે, જાગૃતિબેન રજા છે, બધા ઘેર છે, તો અમે જઈ આવીએ ને.
હમ આજ જી આવો જી આવો. આજ છે ને મિત્રો, મારા પપ્પા ને મારા માની જાય છે મારા મામાના ઘરે, કેમ કે ઘણા સમય થશે ને મિત્રો નહોતા ગયા, એટલે આજ તો જો બેનના રવિવાર છે એટલે આમ તો એની ઘરે જ છે,
તમારે જવું?
હા, રજા
એટલે માલ લઈને એને પાવાના ને એવું હોય, એટલે આજ અમે બે ભારું હાંસવી લેવી ઘર, પછી પાછું મારે ત્યાં ત્યાં જવાનું હોય બહાર. બાકી અત્યારે શું કે
કઈ નહીં ગયા જો બેટી. હર હર મહાદેવ બધા મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જઈશો? તો અત્યારે શું કહેવાય, હિસકો પકડી લીધો છે અને બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારે બેઠી છું. આજ મારા મા અને મારા પપ્પા જાય છે મારા મામાના ઘરે. તો જો હિસકો ખાવી ત્યારે
એવું છે મિત્રો, જો ને આવડાને છે ને તો આને કાંઈ મિત્રો છે ને કાંઈ કામ ધંધા ને કાંઈ હોય નહીં, તો દોડીને છે ને સીધું અત્યારે અહીંયા આવ્યું ને, હવે થાંભલા ધોવા જાય ને મિત્રો, તો આ સીધું જ ત્યાં આવી જાય. અત્યારે છે ને મારા મા ને મારા પપ્પાની છે ને જાય છે મારા મામાના ઘરે. એટલે છે ને મારા પપ્પા તને માઈકે કહે છે, કેવું બા તમે
મમ્મી કા માઈક છે.
માઈકે ઘર જાના હે. જો આપણી વાળી મિત્રો છે ને ગાડી અત્યારે લઈને જાય છે. એટલે આમ આપણે જાગૃત બની એકલા જ છે. અમારે નંબર છે ને મિત્રો, અમારે અત્યારે રાંધીને ખાવાનું છે, બાકી જાય છે તો માઈકે. આવજો આવજો,
હા, આવજો તમે અહીંયા કામ પા કરજો ને કે માં નથી લાભ ઉપાડતા કે
રોકાવું રોકાઈ દાદા માં. કામ તો એટલે ભાઈ અમારે કરવું જ તે પડશે ને મિત્રો. જો આપણે હવે છે ને જાય છે મિત્રો, મારા મા અને મારા પપ્પા બે.
એ માયું માયું
આવજો માં, તારને કાંઈ કેવું ને
હા હા, આવજો.
મારે શું કે
ના, રોકાઈ જાવ તમે, કામ કરી નાખો તો હું રોકાઈ જાઉં.
કે હે?
માલ ઘરની ટાંકી બધું
રોકાઈ જાવ.
હા
દોઈ દઉં. લો, હું તો પપ્પા રોકાઈ
જો મિત્રો છે ને જાય છે મારા પપ્પાને એ હવે. હેલો ગાઈસ, અત્યારે બાર બસ કર કેટલી ચૌદ મિનિટ અત્યારે થઈ છે ને અત્યારે મિત્રો ઠેઠ છે ને આપણે બ્લોગને આપણે સ્ટાર્ટ કર્યો છે. એમ કે મારા મમ્મી પપ્પાની ગયા છે મારા મામાના ઘરે. અત્યારની મિત્રો એક ધારી મિત્રો છે ને તો આપણા બેનને શું કામ હતું, જો અત્યારે હશે ને તો અત્યારે ફોન દઈને મૂક્યો છે.
ના,
અત્યારે જે રીલ જોતી ને એ પણ છે ને મિત્રો મહેંગા નેટે મારા હોટસ્પોટે જોતી. અત્યારે છે ને મૂક્યો.
એવું નથી, લાઈટ વહી ગઈ ને ટકા તો ઘણા છે, પંચ્યાસી જેવા છે.
કેટલા ટકા છે અત્યારે ફોનમાં? પંચ્યાસી ટકા છે. મિત્રો મારું હોટસ્પોટ ચાલુ હતું, મારે કેટલા ત્રીસ પાંત્રીસ ટકા છે અને સાઠ ટકાનો ઓલા કેટલા છસો કેટલા ઓલા મેગા પિક્ચરની ઓલી છે છ હજારનો મોટો મિત્રો બેટરો છે, જેમાં છોડ્યો ગમે એટલું કરે ખોટે
લાઈટ વહી ગઈ સો હજાર અઢાર ટકા એ મારા વિડીયોમાં રીલ ઉતારે, બોલો. અઢાર ટકા
ક્યારેક ક્યારેક ઉતારવી પડે. આમ સારું એમાં રિઝલ્ટ તારે આવે ને તો જોરદાર છે. અને મિત્રો આપણે ગામમાં તો મિત્રો હું જો પણ એ અડધી પોણી કલાક જેવું થઈ ગયું છે, પણ બટાટા નહોતો લેવો લાવ્યો હું ખબર છે બબલાને એવું લાવ્યો હોય તો અત્યારે છે ને તો અમે બે ભરી બબલા ખાઈ લીધા ને મેગી લાવ્યો. આળામાં ને આળામાં મિત્રો જે મેં મેગી નથી બનાવતા, એમાં કોઈ ભૂખ નથી લાગી. એ બબલાનું હાથ આઠ લાવ્યો પણ અત્યારે ખાઈ લીધું કા.
હા, ખાઈ લીધું કઈ પછી શાક બનાવવું આળસ હતું.
મારા માની આવીને કંઈક શાકને અમને બનાવી દે એમ ખાવું લાગે. અમને છે ને બે ભર આળા સડે એટલે આળામાં આમ કંઈ ખાતા નથી. અને મારા પપ્પા એ મિત્રો છે ને ઘડીયા ઘડીયા મારા પપ્પા મને ફોન કરે કે અત્યારે કેવો છે વરસાદ જો. એટલો મિત્રો અત્યારે આપણે જરી જરી છે ને થોડો થોડો વરસાદ આવે છે, પણ મારા પપ્પાનો છે ને મારી માં ત્રણ ફોન આવી ગયા કે અમે અડધે કે પૈ ગયા ને ફૂલ કે વરસાદ છે કે અમે શું કેમ કરવી આવે.
અહીંયા ફોન કરે ને નાસી ને ઠેઠ અહીંયા ફોન કરે, ના કેવો વરસાદ, અહીંયા તો પલ્લી ગયા, અહીંયા પહોંચી ગયા.
અમને એમ કહે કે અમે છે ને કે અડધા કે પલ્લી જાય કે અમને હાવ એમ. તો મેં કીધું તમે જાઓ, મેં મામાને ઘરે જવાનું છે, ના જાઓ તમે પાછા અહીં શું લાવો પલ્લીને ના જાવ એમ. હવે એમ કહેતા છે કે અહીંયા સીધા પા વી આવે એમ. બાકી અત્યારે તો આપણે જ છે ને તો એટલો બધો વરસાદ નથી, ખાલી પલ્લી જાય ને એટલે એટલો છે. પણ અમે મારા પપ્પાની હવે છે ને પલ્લી તો ગયા જ છે, તો હવે કાં અહીંયા આવશે ને કાં સીધા મારા મામાના ઘરે જ એવું છે. તો મિત્રો अब बज गए कितने ચાર और માયકે थे आ ગઈ है મેરા મમ્મી પાપા. તો પેલા ઉપર આપણે આની પાસે આપણે શું કહેતી હતી
બહુ માઈકે માઈકે કર રહી હતી ને તો જાતર આ ગઈ.
નથી ગયા કાબા ગયા પપ્પા માઈકે?
વરસાદ આંબી ગયો એટલે કાંઈ જવાનું નહીં.
હવે પાછા.
હે પાછા આવી ગયા ને મારા માથે તો પલ્લી ગયા, રૂમાલ
વરસાદ
હું તો થથરું આખી ભાઈ, બહુ ટાઈટ ચડી.
એને બાંધી દીધા. આમ તો મારા માં છે ને પલ્લી ના, મારા પપ્પા કહે છે સીધા
સાડા દસ વાગ્યાના પલળતા ચાર પાંચ ટકા ઊભા રહ્યા, પાછા જાય પાછા આવી, ઘડીક ઊભા રહી પાછા આવી, એમ તો
અત્યારે છે ને સા બનાવવા ગરમ. આમ તો બીયો ન રહ્યો માઈકે દાવા નહોતું લોકર કા પપ્પા.
માઇકે બંધ રહ્યું, વધારે બાપ બહુ પેલી ઠંડી હોય ને તો ચાર પાંચ ઠેકાણા તો કટકે કટકે પોરા ખાધા પલ્લે પલ્લે, પછી તો એ કઈ સેટિંગ નહીં થયું.
હમ તો અહીંયા આવ્યા તો પલ્લી ગયા, પલ્લી નહીં આવ્યા કોરા.
તે પલ્લી ગયા, પલ્લી ગયા.
પલ્લા પલ્લા બહુ થોડો વરસાદ.
એવું છે મિત્રો, આજકાલ છે ને કાંઈ માઈકે જમાણું નહીં કામ, નકર જવાનું હતું સવારમાં થઈ ગયા.
ના રે ના ભાઈ.
અમારે મને અમારા પપ્પાએ ફોન આવી કરે કે વરસાદ અહીં કેવો છે, આમ જો અમારે એટલો કાંઈ વરસાદ છે, ન્યામાં વચમાં વરસાદ છે કે અહીંયા વરસાદ?
અરે બહુ ના તો કેટલો, અહીંયા તો કાંઈ નથી.
હમ એવું છે તો મિત્રો અત્યારે છે ને અમારા માન મારા બન બધા પલ્લીને આવી ગયા.
એમ તો શરૂ વરસાદ.
બાકી અત્યારે તો છે ને તો આપણે એટલો વરસાદ હતો મેં તમને બતાવ્યો, આપણે ત્યાં કાંઈ ન કહેવાય એમ કે છે હવે. હે
ઓલી ગાડી લઈ જાઓ તો મને ટેમ્પો નાખીને જ આવું જ નહીં
<laughs> આ ગાડી છે ને મિત્રો મારા પપ્પા લઈ ગયા હોત ને તો ટેમ્પોમાં નાખીને આવવી પડે તેમ કે, કેમ કે છે ને એને મિત્રો કાંઈ વાંધો નથી, પણ આપણે પલકની અંદર મિત્રો પાણી થઈ જાય ને એટલે થોડુંક મગજ ઓલું એમ છે એટલે થઈ જાય થોડુંક એવું છે.
જૂનો મગજ નહીં, મગજ નહીં, જૂનો વર્ઝન થઈ ફોર જી.
એટલે તો આ ફોર જી છે તોય કાંઈ અડધા વચ્ચે કોઈ દી રાખ્યા નથી એને ગાડી એક આમાં રાખે કોઈ દી
નહીં રાખે નહીં પણ.
કાંઈ કહેવાય નહીં કાં એવું છે મિત્રો. અત્યારે અત્યારે છે ને મિત્રો આપણે લાઇટ અત્યારે વી ગઈ છે જો, ને આપણે આવી ગયા છીએ આપણે ઈસકે. ને આપણે બેન છે ને નવો મોબાઈલ લીધો ને ગેમ ઉતરીમાં કરે ગેમ ઉતરીમાં કરે તો
ગેમ ન રમવું શું કરો? અત્યારે થોડું કઈ નેટ છે આમાં.
જો બોલો, અને અત્યારે નેટ નથી. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, તો આજના વ્લોગ છે ને આપણે અહીંયા આપણે એન્ડ આપી દેવી, કેમ કે આજનો બ્લોગ છે ને બની ગયો છે. આજનો વ્લોગ મિત્રો તમને ગમ્યો છે તો મિત્રો આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળ્યું કાલે તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.